ચાલો અમે આ ધાબા ઉપર આવ્યા છીએ, અમદાવાદ સિટીમાં રહીએ છીએ અમે, અને તમને અમે આ અમદાવાદ સિટીની તમને ઝાંખી કરાવીએ. જે અમારા અમદાવાદ સિટીમાં સીટીએમ અમે રહીએ છીએ. અમારું આ સીટીએમ વિસ્તાર છે. જો તમે
આ બાજુ દેખાય એ હોટેલ.
આ ફરતું અમારું આખું અમારી સોસાયટીના આજુબાજુનો તમને એરિયા બતાવ્યો. અને આ બાજુ આપણે પૂર્વ દિશામાં જો જોઈએ ને તો અહીંથી નજીક જ એક અમારે નજીકમાં એક હોટલ છે, એપેટીના. એ હોટલ સાઈડમાં દેખાય, પેલું બોર્ડ દેખાય. અને આમ આગળ આ આ સાઈડ જઈએ ઈશાન ખૂણા બાજુ, તો ઈશાન ખૂણા બાજુ અમારા બારી કોલોની નો રોડ આવે, એ એરિયા થાય.
એ રામજી મંદિર.
અને હા, અને અહીંથી થોડેક અમે આગળ દૂર જઈએ ને તો અમારું આપણા ગુજરાતનું, ગુજરાતનું તો નહીં પણ આખું ઇન્ડિયાનું કહીએ ને તો એ મોટામાં મોટું રામચંદ્ર ભગવાનનું મંદિર છે, અયોધ્યા મંદિર.
મેટ્રો.
આપણું જે અયોધ્યામાં મંદિર મોટું બને ને એવું જ છે. પહેલો નંબર આ મંદિરનો આવતો હતો, હવે એ મંદિર આપણે અયોધ્યા બન્યું એટલે એ મંદિરનો પહેલો નંબર, અને અમદાવાદનો આ રામજી મંદિર છે એનો બીજો નંબર આવે છે. અને અહીંયાથી આપણે આ બાજુ જઈએ પશ્ચિમ દિશામાં, તો પશ્ચિમ દિશાના સામેની સાઈડ દેખાય, હું હાથ બતાવું તમને, એ બાજુ અમારે કાંકરિયા વિસ્તાર આવે. અહીંથી અમારે લગભગ પાંચ કિલોમીટર જેટલું કાંકરિયા દૂર થાય, હાવ નજીક જ છે.
અત્યારે તો વાતાવરણ આપણને વરસાદ આવતો હોય ને એવું બન્યું છે.
થઈ ગયું છે. હા, આ બધું કાંકરિયા બાજુથી, આ બાજુથી પશ્ચિમ, હા, પશ્ચિમ બાજુથી ને વરસાદ આવે ને એવું લાગે હે.
આમ વાદળા આવી રહ્યા હે. વરસાદ લગભગ વરસાદ પડશે.
વરસાદ આવે એવું જ લાગે. આ આ દિશામાંથી વરસાદ આવશે.
હમ.
હમ હવામાન અત્યારે આમ ઠંડુ ઠંડુ પણ સારું, પણ મજા આવે એવું હવામાન.
સારું છે, પણ વરસાદની પેલું છે.
હા, શક્યતા ખરી કે એક કલાકની અંદર વરસાદ પડશે. એકદમ કાળા કાળા વાદળો આવી ગયા છે. આ અમારું અમદાવાદ સિટી, એમાં સીટીએમ એરિયાનો આ તમને ઝાંખી કરાઈ. અમે સીટીએમમાં જ જય ગુરુદેવ સોસાયટીમાં રહીએ છીએ. અમારી આ સોસાયટી.
અહીંથી નજીક જ છે, પાંચસો મીટર જેટલા દૂર જઈએ ને એટલે મેટ્રો, જે રબારી કોલોની મેટ્રો સ્ટેશન હે, એ મેટ્રોનું સ્ટેશન આવે રબારી કોલોની.
હા હા, એ નજીક જ થાય અમારે. આ બાજુ જઈએ તો સીટીએમ પડશે.
દસ મિનિટ લાગે અહીંથી સ્ટેશન જતા.
હમ અને અહીં સામે જ આમ જોઈએ તો ત્યાં ગાયત્રી મંદિર છે, નજીક જ છે. એટલે અમારે અમદાવાદનું જો આવું હવામાન છે, તમે જુઓ.
ટૂંક સમયમાં જ વરસાદ પડશે એટલે.
અમારા વિસ્તારમાં લગભગ આપણા ગુજરાતી મહેસાણા અને એ બાજુના પટેલો જ રહે છે. આખા વિસ્તારની અંદર લગભગ તમને મહેસાણા જિલ્લાના, પછી સૌરાષ્ટ્રના એ લોકો જ જોવા મળે, એમની વસ્તી વધારે છે.
હમ આપણે આટલા એરિયામાં એટલા છે. અમારા અહીંથી ને પ્લેન બધા જાય, બધા અહીંથી જ જાય. જો ઉપર આ પ્લેન જઈ રહ્યું છે, જો મોટું ઘર ઉપરથી જ જાય, એકદમ મોટું પ્લેન. મારા રાત્રે સુતા હોય ને તો પાંચ પાંચ મિનિટે વિમાનો તો એમના આવતા જતા જ હોય, મોટા મોટા વિમાનો. વાદળો કેવા જો કાળા કાળા ડિબાંગ જેવા આવી રહ્યા છે, કાળા કાળા. આપણે એમ થાય કે હમણાં બધું ઢગલો થઈ જશે વરસાદનો.
પછી આ બાજુ પૂર્વ દિશા બાજુ જોઈએ ને એટલે એક્સપ્રેસ હાઈવે આવે, અમદાવાદથી તે બોમ્બે જાય, આખો મોટો રોડ છે એક્સપ્રેસ હાઈવે.
હમ
ઇન્ડિયામાં બીજા નંબરનો હાઈવે છે આ એક્સપ્રેસ હાઈવે. પહેલા કંઈક દિલ્હી બનેલો છે અને આ એના પછી આ આ બન્યો આ express highway, Baroda express કહેવાય.
બરોડા express. હમ એ નજીક જ સીટીએમ છે.
થોડોક જ આગળ છે
હા, સીટીએમ જાઓ એટલે એ બરોડા એક્સપ્રેસ રોડ આવે. અમારા ઘરની નજીક જ એક આ સામે આ ગ્રીન કલરની દેખાય એ હાઈસ્કૂલ છે, છોકરાઓની સ્કૂલ છે.
પૂર્વદીપ હાઈસ્કૂલ.
હા, સુરતની સ્કૂલ છે એ. એટલે અમારા ઘરની નજીક બધું લગભગ આવી જાય, સ્કૂલો આવી જાય, બસ સ્ટેશન, હોસ્પિટલો, બરોબર, metro station, બધું જ અમારા નજીક જ છે.
હોસ્પિટલો આવી જાય, school, hospital, station, પછી આ એક્સપ્રેસ હાઈવે સ્ટેશન, એ બધું નજીકમાં જ છે.
હમ એટલે અમારે આમ અહીં રહેવાની અમારે મજા આવી જાય.
પછી બુલેટ ટ્રેન જે ચાલુ થવાની છે ને એ અહીંથી નજીક જ છે. બે ત્રણ એક કિલોમીટર દૂર જાઓ ને એટલે એ બુલેટ સ્ટેશન, બુલેટ ટ્રેનનું સ્ટેશન આવે મણિનગર. મણિનગરથી ને તમને બુલેટ ટ્રેન મળે.
હમ આપડે એમાં કાલુપુરે આપડે નજીક જ થાય ને, કાલુપુર રેલવે સ્ટેશન એ નજીક જ થાય. જો આ વાતો કરીએ ને તો છાંટા લગી લગી છાંટા પડવા માંડ્યા.
જો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો,
છાંટા, હા, છાંટા પડવા માંડ્યા ધીરે ધીરે. તો જો આ તમે તમને અમે આ અમારા અમદાવાદનું હવામાન બતાવ્યું, અમારો એરિયા બતાવ્યો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવશો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે અમે રજા લઈને નીચે જઈશું.
બંધ કર, વરસાદ આવવા માંડ્યો.